દોસ્તો, અત્યારે નાઈન ધોઈને તૈયાર થવાના છે. હજુ ધીમાઈના પપ્પા નાવાના બાકી છે. તો ધીમાઈના પપ્પા આજે આ પહેરશે, તો પછી હમણાં નાવા જશે એટલે પછી આ પહેરવાના છે ને ધીમાઈને પણ નાવાડીને તૈયાર કરવાની છે દોસ્તો. તો તમને થંબનેલ જોઈને ખબર પડી જાય તો અહીં સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે વાગી રહ્યા છે, કેટલા વાગ્યા? કેટલા વાગી રહ્યા? એક. તો અત્યારે વાગી રહ્યા છે એક દોસ્તો. તો અમે જવાના છે, તો તમને થંબનેલ જોઈને ખબર પડી જાય તો એન સુધી બને રહેજો. ને થોડીક વાર રહીને મળીએ આપણે પાછા. ધીમાઈના પપ્પા નાઈ લેશે. ફાઇનલી દોસ્તો, તૈયાર થઈ ગયા છે નાઈ ધોઈને. તો ધીમાઈના પપ્પા પણ કપડા કપડા પહેરી લીધા છે. ધીમાઈને પણ નાવાડીને કપડા પહેરાવી દીધા છે. હું પણ તૈયાર થઈ ગઈ છું. તો અમારા બ્લોગ વીડિયો બાઈન સુધી બનાવી રહેજો. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો. ને ને અમે તૈયાર થયા કેવા લાગે છે તો કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. ચાલો હું ધીમાઈને બતાવી દઈશ ને થોડીક વાર રહીને પછી આપણે મળીશું. ધીમાઈના પપ્પાને બતાવશું થોડીક વાર રહીને. ને પહેલાં તો ધીમાઈને હું બતાવી દઈશ દોસ્તો. તો જોઈ શકો છો મારી ધીમાઈને કેટલી સરસ તૈયાર કરી છે. તો દોસ્તો, કમેન્ટમાં જરૂર જણાવજો ધીમાઈ કેવી લાગે છે આ કપડામાં. ને જોઈ શકો છો આ હું ને ધીમાઈ કેટલી તૈયાર થઈ ગઈ છે. હું ને ધીમાઈ ને ધીમાઈના પપ્પા તો આગળ ગયા છે. તો ધીમાઈના પપ્પા આવશે એટલે હું બતાવીશ તમને. તો તમને થંબનેલ જોઈને ખબર પડી જાય દોસ્તો. તો એન સુધી બને રહેજો તો ખબર પડી જાય તમને. ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. ધીમાઈ, આપણે ક્યાં જવાનું છે ધીમાઈ? તો દોસ્તો, અમારે જવાનું છે, મારી બન મોટી બન રહે તો આગળ જવાનું છે દોસ્તો. તો તમે એન સુધી બને રહેજો, અમે જાઉં એટલે તમને બતાવશું. તો અત્યારે તો ધીમાઈ ઘણી રડે છે દોસ્તો. બકરાને સાર બધું આપી દીધું છે ને ધીમાઈના પપ્પા તો આગળ જશે. તો ધીમાઈના પપ્પા આવશે એટલે હું બતાવીશ.
હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ.
જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ.
બધાય મસ્ત મજાન મજામાં છો એવી આશા રાખીએ છીએ અને થંબનેલ ટાઇટલ જોઈને આવી ગયા છો તો એન્ડ સુધી બન્યા રહેજો, પૂરો પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આજે અમે ક્યાં જઈ રહ્યા છીએ થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ હશે, ફરીથી કહું છું, પણ એન્ડ સુધી તમારે જોવાનું રહેશે. અને જોઈ શકો છો ધીમાહી અને ધીમાહીની મમ્મી.
તો તૈયાર થઈ જશે ને થંબનેલ જોઈને ખબર પડી જાય તો એન સુધી બને રહેજો.
ગરમી અત્યારે બહુ જ છે, પણ શું કરશું, સફર તો ચાલુ કરવો પડશે. તો ચલો આપણા વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સો દોસ્તો, અમે નીકળી ગયા છે Kankavati થી અને ફાઇનલી જવા માટે ગાંગધ્રા, અને ગાંગધ્રાથી જવાનું છે આગળ. તો તમે બન્યા રહેજો બ્લોગ વિડીયોના એન્ડ સુધી, આપણે એ પણ તમને જોવા મળી જશે આ વિડીયોમાં. તો દોસ્તો, હું અત્યારે રિક્ષામાં બેઠો છું અને રિક્ષાવાળા ભાઈ એકદમ ચશ્મા બસમાં લગાવીને આ ધૂપમાં ચલાવી રહ્યા છે રિક્ષા, અને ફાઇનલી આપણે પહોંચી ગયા ગાંગધ્રા. દોસ્તો, જોતા જોતા આપણે ગાંગધ્રા પહોંચી ગયા છે. તો જોતા જોતા આપણે ક્યાં જવાનું છે એ સફર આપણો પૂરો થાય છે અહીંયા જઈને એ પણ તમને જોવા મળી રહેશે. વિડીયોના લાસ્ટ સુધી બન્યા રહેજો. અત્યારે આપણે ગાંગધ્રામાં એન્ટર થઈ ગયા છીએ ઝાપેથી અને બસ આગળનો નજારો હું તમને બતાવીશ. તો દોસ્તો, આવો કંઈક આપણને નજારો જોવા મળે છે ગાંગધ્રા જતા અને સરસ મજાનો નજારો છે. તો એન્ડ સુધી બનાવી રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. વિડીયોને લાઇક ના કરી લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ગાંગધ્રાવાળા હોય એ બધા કોમેન્ટ કરી દેજો, બરોબર? ગાંગધ્રાથી વિડીયો જોતા હોય એ બધા કોમેન્ટ કરજો ફટાફટ. અને દોસ્તો, હું આવી ગયો છું ફટાફટ ગાંગધ્રાની ચોકડી ઉપર. ફાઇનલી તમે જોઈ શકો છો. તો દોસ્તો, કંઈક આવી રીતના ગાંગધ્રામાં જોવા મળી રહ્યું છે આપણને નજારો અને સરસ મજાનું બધું આવી રીતના લુક જોવા મળે છે. તો હું સારા સારા લુક તમને જરૂરથી બતાવીશ. તો ફાઇનલી આપણે ચોકડી ઉપર પહોંચી ગયા છીએ. તો આ હા હા, કેવો મસ્ત પોસ્ટર લગાવેલો છે. તો આપણે ફાઇનલી હનુમાન દાદાની જે આપણે ચોકડી કહેવાય છે એ બધી ચોકડી આપણે પહોંચી ગયા છીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ.
તો ફાઇનલી દોસ્તો પહોંચી ગયા છે ગાંગધ્રા અને હવે અમને સાંયે બેહાડી દઉં. ફાઇનલી દોસ્તો આવી ગયો છું ગાંગધ્રા અને હવે માલવણ જવાની તૈયારી કરીએ છીએ. અને એ પહેલાં મારે ચા પીવી છે, તો અહીંયા કણે ચા પી લઈશ. અને આ જોઈ શકો છો સર્કલ આવી રીતના કંઈક છે. આ હા, સાંજ પરનો વાતાવરણનો નજારો ખતરનાક દેખવા મળે છે. હા હા, બાકી રિસ્કા કહેવાય હો. તો ચલો ફટાફટ ચા પી લઈએ. ફાઇનલી બના રહ્યો એન્ડ સુધી. હવે ગાંગધ્રા પહોંચી ગયેલો છે ને હાવ જઈએ. ગાંગધ્રા પહોંચી ગયા, બહુ તડકો છે. ઊભો હું અહીંયા ધીમા એને પાછળ છે બાસ્કુ.
દોસ્તો, ગાંગધ્રા આવ્યા પછી કંઈ દેખાતું નથી, તમે જોઈ શકો છો. આવી રીતના તડકાનું હોય છે બધું ગાંગધ્રામાં માર્કેટમાં. દોસ્તો, આપણા ઠેકાણે જવા માટે બેસી ગયા છે રિક્ષામાં.
બધી રીતે.
ફરીથી આપણે રિક્ષાનો સફર કરીશું, રિક્ષામાં બેસીને સફર કરીશું. અને દોસ્તો, એન્ડ સુધી બનાવી રહેજો. આપણે ગાંગધ્રાને આપણે ફાઇનલી આપણે શું કહેવાય પાછળ રાખીને આગળ જઈ રહ્યા છીએ અને જોઈ શકો છો આવી રીતના આપણી સફર ચાલુ રહે છે. તો દોસ્તો, ફાઇનલી આપણે પહોંચવા જ આવ્યા છે આપણા ઠેકાણે. તમે વિડીયોના એન્ડ સુધી બને રહેજો લાસ્ટ સુધી, તમને ખબર જ પડી ગયા છે. આમ જોવો કે અંદાજ આવી ગયો હશે. તો દોસ્તો, આપણે અહીંયાથી અહીંયા રાઈટ સાઈડ વળી જવાનું છે અને અહીંયાથી આપણને લગભગ બાર એક બાર કિલોમીટર કંઈક એવું બાર તેર કિલોમીટર જેવું કાપવાનું છે અહીંયાથી. અને ફાઇનલી આપણે પહોંચ્યા છે વાવડી. દોસ્તો, અંદાજ આવી જ ગયો હશે કે કયા ઠેકાણે હું જઉં છું. વાવડીનો આ પુલ છે દોસ્તો, જે કંઈ આવો આવો જોવા મળી રહ્યો છે વાવડી ગામનો પુલ, જે નદીનો પુલ બનાવ્યો અત્યારે એ. અને પછી માલવણની જે વાડીની જે મોજ છે તમે જોઈ શકો છો દોસ્તો, આવી રીતના તો કંઈ જોવા મળી રહ્યું છે. અને હું દોસ્તો બતાવવાની ખાસે ખાસ કોશિશ કરી રહ્યો છું. અને ફાઇનલી આપણે એન્ટર થઈ ગયા છીએ માલવણ. અને દોસ્તો અહીંયાથી અત્યારે આપણને જોવા મળશે માલવણનો નજારો, એવો સરસ નજારો કે આપણને સપનામાં ના વિચાર્યું હોય કે એવો નજારો જોવા મળશે. તો દોસ્તો અહીંયાથી આપણે એન્ટર થઈ ગયા છે સીધા માલવણ. મોટી માલવણ છે દોસ્તો, નાની માલવણ નથી, મોટી માલવણ હું આવ્યો છું. અને આ હા હા તમે જોઈ શકો છો હમણાં કેટલો સરસ નજારો જોવા મળી રહ્યો છે દોસ્તો. આ છે ગેટ મોટી માલવણનો. અને અહીંયા જાતા જ આવી રીતના આપણને જોવા મળે છે ગાયો, અને બસ કેટલો સરસ નજારો મળે છે. ગામડાની કંઈક મોજ અલગ હોય છે. અને આ છે માલવણ. આ
વાડીએ પહોંચી ગયા. હાવ તલ કાટલા છે, ખાલી કરવા લાવે તલ. શું તલ છે આ? કાલ નાખી તલ તે હારા હે. હાલો ખાલી કરે છું ખાલી.
દોસ્તો જે તમે જોઈ શકો છો ધીમાહીને જે આ મારા પત્નીના મોટા બેન એમના છોકરા છે, એ છોકરા અમારી ધીમાહીને કેટલી બધી લાડ લડાવે છે, રમાડે છે. તો આ જે છોકરા રમી રહ્યા છે ને એમને જોઈને મને નાનપણ યાદ આવે છે. દોસ્તો તમે કોમેન્ટમાં જરૂર લખજો કે કેવી આ બધી કહાની છે ને કેવી બધી આ મજા છે. તો દોસ્તો આવું કંઈક અમારે રહેવાનું છે અત્યારે અહીંયા કણે.
હા માં જો નહીં વધારે હોય.
અને અહીંયા કણે મારા ધર્મપત્નીના મોટા બેન પાણી ભરી રહ્યા છે. મને બહુ ખાસ ડાયરેક્ટ બોલતા નથી ફાવતું, પણ આવી રીતના તમને જણાવી રહ્યો છું. અને અહીંયા કણે લારાના બાજુમાં રમી રહ્યા છે છોકરા, અને બસ આવી બધી મજા છે.
સો એવરીવન, હવે પહોંચી ગયા છે વાડીએ અને બસ હવે થોડોક આરામ કરીએ અને બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. એક બ્લોગ વિડીયો ગમ્યો છે આશા રાખું છું અને બધાને જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી. મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધા મસ્તમાં રહેજો અને મજામાં રહેજો. Bye bye, tata.